માંજલપુર વિસ્તારમાં આવેલ શ્રી કુબેરેશ્વર મહાદેવ મંદિર ખાતે આજે વટ સાવિત્રીના પવિત્ર પર્વે સવારથી સૌભાગ્યવતી બહેનો દ્વારા પૂજા અર્ચના કરવામાં આવી હતી. સનાતન ધર્મમાં વટ સાવિત્રી વ્રતને વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. જ્યેષ્ઠ મહિનાની અમાવાસ્યાના દિવસે પરિણીત મહિલાઓ આ વ્રત કરે છે. આ દિવસે વડના ઝાડની પૂજા કરવાનો નિયમ છે. ધાર્મિક માન્યતા અનુસાર વડના ઝાડમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ નિવાસ કરે છે. આ વ્રતનું પાલન કરવાથી મહિલાઓને અખંડ સૌભાગ્ય પ્રાપ્ત થાય છે અને પતિ પત્ની વચ્ચેનો સંબંધ વધુ ઘનિષ્ઠ અને મજબૂત બને છે. ત્યારે વટ સાવિત્રી વ્રત ક્યારે ઉજવવામાં આવે છે? ત્યારે શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલ શ્રી કુબેરેશ્વર મહાદેવ મંદિરના પ્રાંગણ ખાતે વહેલી સવારે સૌભાગ્યવતી બહેનો દ્વારા પૂજા અર્ચન કરાયું હતું અને વડના વૃક્ષની પૂજા કરીને તેના પતિના દીર્ઘાયુ અને સુખી વૈવાહિક જીવન માટે પ્રાર્થના કરવામાં આવી હતી. ઘણા સ્થળોએ મહિલાઓ દિવસે ઉપવાસ પણ રાખે છે. આ વ્રત રાખવાથી લગ્ન જીવનમાં સુખ અને શાંતિ આવે છે.
આજે વડ સાવિત્રી વ્રત છે. માતા સાવિત્રી સત્યવાન માટે આજે ભગવાન પાસેથી એના સૌભાગ્યની પ્રાર્થના કરે છે. માટે આજના દિવસનો મહિમા એ છે કે દરેક સૌભાગ્યવતી સ્ત્રીઓ પોતાના પતિ માટે આયુષ્ય, વૈભવ અને એની રક્ષા માટે આજના દિવસે સૌભાગ્યવતીનું વ્રત કરે છે. દરેકની મનોકામના પૂર્ણ થઈ જાય. જય માતા પાર સતી સાવિત્રી, જય.
આજે જેઠ સુદ પૂનમ, આજના દિવસે સતી સાવિત્રી પોતાના પતિ સત્યવાનના આરોગ્ય માટે, આયુષ્ય માટે, દીર્ઘાયુષ્ય માટે વડની પૂજા કરી અને પતિને અખંડ સૌભાગ્ય પોતાને પ્રાપ્ત કરાયું હતું. આજના દિવસે આપણા હિન્દુ ધર્મની અંદર તમામ બહેનો આજે વડનારાયણ ભગવાનની પૂજન કરી પોતાના પતિના દીર્ઘાયુષ્ય માટે, પોતાના પરિવારના કલ્યાણ માટે, પોતાના સંતાનોની પ્રગતિ માટે વડ ભગવાનની સાવિત્રી સાથે પૂજન કરી સૂતરના સફેદ સૂતરના તાંતણાથી એકસો આઠ પ્રદક્ષિણા ફરી પોતાના પતિના દીર્ઘાયુષ્ય માટે, પોતાના આરોગ્ય માટે, પરિવારના કલ્યાણ માટે આજના બહેનો આજે આ શુભ વ્રત કરે છે.
આજે વટ સાવિત્રીનું વ્રત છે, જે દરેક સૌભાગ્યવતી મહિલાઓ પોતાના પતિના દીર્ઘાયુષ્ય માટે કરે છે અને વડની પૂજા કરે છે અને ઉપવાસ રાખે છે.